વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદાસ દ્વારા શૌર્ય જાગરણ યાત્રા ઉત્તર ગુજરાત પ્રાંત ખેડા વિભાગ દ્વારા આજે મહેમદાવાદ તાલુકામાં શહેરમાં યાત્રાનું આગમન થયું હતું, જેમાં તાલુકાના અને મહેમદાવાદ શહેરના વિવિધ ગામોમાં તેનું ભવ્ય સ્વાગત અને અભિનંદન કરવામાં આવ્યા. અંતે યાત્રા તેમજ ભગવાન શ્રી રામચંદ્રજીને બિરાજમાન કરેલ રથનું મહેમદાવાદ શહેરમાં આગમન થયું ત્યારે તેનો ભવ્ય સ્વાગત કરાયું અને પંચમુખી હનુમાનજી મંદિર ખાતે એક ભવ્ય ધર્મસભાનું આયોજન થયું હતું, જેમાં મહેમદાવાદ નગરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને જેમાં વિવિધ ભૂપેન્દ્રભાઈ પટેલ નડિયાદ જિલ્લા અધ્યક્ષ, ઈશ્વરદાન બારોટ નડિયાદ જિલ્લા મંત્રી, પ્રાંત સહમંત્રી મુકેશભાઈ ગોર, ઉત્તર ગુજરાત પ્રાંત સહમંત્રી કમલેશભાઈ સુતરિયા, ઉત્તર પ્રાંત સહ સંયોજક બજરંગ દળ ભોલુભાઈ દેસાઈ, ધર્મ પ્રચાર પ્રસાર પ્રાંત જવાબદારી હરેશભાઈ પટેલ, જિલ્લા સદસ્ય જેવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા.
ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલ જે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા શૌર્ય જાગરણ યાત્રાનું સમગ્ર ગુજરાતની અંદર ભ્રમણ થઈ રહ્યું છે, ત્યારે આજે મહેમદાવાદ શહેર અને મહેમદાવાદ તાલુકામાં પણ એઓ દ્વારા યાત્રા કરવામાં આવી છે. તો આપણી પાસે અહીં બજરંગ દળના કાર્યકર્તાઓની સાથે, એના આયોજકની સાથે દરેક લોકો અહીં આગળ આપણી સાથે ઉપસ્થિત છે. તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું અને આ વિશે વિશેષ જાણવાની કોશિશ કરીશું. સૌપ્રથમ સર, આપનો પરિચય આપો.
કમલેશ સુતરિયા, ઉત્તર ગુજરાત પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદ સહમંત્રીની જવાબદારી છે.
આજે જાગરણ શૌર્ય યાત્રા છે, બરાબર, બજરંગ દળ દ્વારા, તો એ ક્યારથી શરૂ કરવામાં આવી?
ગુજરાતમાં 23 તારીખથી આ યાત્રા શરૂ થયેલી છે. ગુજરાતના 28 જિલ્લાઓમાં આ પ્રકારની યાત્રા, શૌર્ય જાગરણ યાત્રા અત્યારે ચાલે છે. કુલ 1572 સ્થાન ઉપર અલગ અલગ જિલ્લાઓમાં યાત્રા ફરવાની છે. યાત્રાનું નામ આપ્યું છે શૌર્ય જાગરણ યાત્રા. યુવાનો અને હિન્દુ સમાજમાં પોતાના પૂર્વજોને યાદ કરીને શૌર્યનું જાગરણ થાય, હિન્દુ સનાતન સંસ્કૃતિ વિશેની જાગૃતિ આવે અને જે પ્રકારની સમાજમાં અને રાષ્ટ્રમાં જે દેશ વિરોધી પ્રવૃત્તિ જે ચાલી રહી છે એની સામે લવ જેહાદ, લેન્ડ જેવા જેવા વિષયોને લઈને એક હિન્દુ સમાજમાં જાગરણ થાય એના હેતુથી આ શૌર્ય જાગરણ યાત્રા ચાલી રહી છે. ખેડા જિલ્લામાં પણ આ યાત્રા શરૂ થયેલી છે. મહેમદાવાદના વિષયમાં વાત કરીએ તો આજે છઠ્ઠી તારીખથી મહેમદાવાદ તાલુકાના અલગ અલગ ગામોમાં આ યાત્રા ગઈ છે. યાત્રાના સંદર્ભમાં દરેક સ્થાન ઉપર શૌર્ય જાગરણ યાત્રાને ખૂબ સારો પ્રતિભાવ મળ્યો છે. હિન્દુ સમાજ બહાર આવીને સામાજિક સમરસતાનું પણ ઉત્તમ ઉદાહરણ આપીને જ્ઞાતિ સમાજના આગેવાનો ભેગા મળીને રામ ભગવાનની આરતી કરેલી છે.
મહેમદાવાદ નગરની અંદર અત્યારે આ યાત્રા અહીંયા આજે પૂર્ણ થઈ છે. આવતીકાલે માતર અને ખેડા તાલુકાની અંદર આ યાત્રા જવાની છે.
આ યાત્રાનો હેતુ તો આપણે સમજાવી દીધો અને સરસ ગુજરાતની અંદર સમગ્ર ભ્રમણ થઈ રહ્યું છે. તો હવે આ ક્યાં ક્યાં થઈને આ અંતિમ એનો વિરામ ક્યાં આવશે?
કુલ કર્ણાવતી ક્ષેત્ર એટલે ગુજરાતને ત્રણ ભાગની અંદર વિશ્વ હિન્દુ પરિષદે વહેંચેલું છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર. આ ત્રણેય પ્રાંતોમાં આ પ્રકારની યાત્રાઓ ચાલે છે. એટલે કુલ મળીને ત્રણેય પ્રાંતોમાં થઈને 8થી 9 હજાર કિલોમીટરની યાત્રાઓ ફરવાની છે. આ બધી જ શૌર્ય જાગરણ યાત્રાઓનું સમાપન 8મી તારીખને રવિવારના રોજ રિવરફ્રન્ટ ઉપર આ ત્રણે ત્રણ યાત્રાઓનું સમાપન થવાનું છે. દરેક પ્રખંડ સ્તર ઉપરથી કુલ 150 લોકોની ઉપસ્થિતિ સાથે ઉત્તર ગુજરાત પ્રાંતના 192 પ્રખંડ છે, એ બધા જ પ્રખંડોમાંથી એ સમાપન કાર્યક્રમમાં હિન્દુ સમાજ એક શૌર્યના જાગરણના સંદર્ભમાં ત્યાં ઉપસ્થિત થવાનો છે. શૌર્ય જાગરણના સમાપનના સંદર્ભમાં એક સામાજિક સમરસતાનું વાતાવરણ પણ ત્યાં ઊભું થવાનું છે. આ પ્રકારે જે ત્રણેય પ્રાંતોમાંથી અલગ અલગ રસ્તાઓ ઉપરથી યાત્રાઓ આવવાની છે, એ યાત્રાઓ માટે જે ભોજનની વ્યવસ્થા કરેલી છે, એટલે બનાસકાંઠા અને મહેસાણા વિભાગને જે યાત્રાઓ આવશે એની ભોજનની વ્યવસ્થા ગુરુકુળ છારોડી પાસે કરેલી છે. સૌરાષ્ટ્ર પ્રાંતની જે યાત્રા આવવાની છે એ આપણું જે પીરાણા ધર્મસ્થાન છે ત્યાં કરેલી છે. આ પ્રમાણે સાબરકાંઠા વિભાગની જે યાત્રાઓ આવવાની છે એ યાત્રાઓની ભોજન વ્યવસ્થા ઝુંડાલની અંદર કરેલી છે. એટલે આવનાર કાર્યકર્તાને ભોજનથી લઈ અને યાત્રાના સમાપન સ્થાન સુધી વ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ લઈ જવાય અને સંપૂર્ણ યોજના થકી આ પ્રકારનો એક સમાપનનો કાર્યક્રમ 8મી તારીખે થવાનો છે. તો વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી શૌર્ય જાગરણ યાત્રાના સંદર્ભમાં ગામે ગામ આ પ્રકારનો એક સંદેશ પણ આપ્યો છે કે 8મી તારીખે જે વિરાટ હિન્દુ જાગરણનો જે કાર્યક્રમ રિવરફ્રન્ટ ઉપર થવાનો છે એની અંદર પરિવાર ક્ષેત્રના સંગઠનોની સાથે સાથે સંપૂર્ણ હિન્દુ સમાજ પણ જોડાય આ પ્રકારનું એક આહવાન કરેલું છે. આ યાત્રાઓ જ્યાં જ્યાં પણ ગઈ છે, જ્યાં રાત્રિ ધર્મસભાઓ થઈ છે, ત્યાં પૂજનીય સંતોનો પણ આશીર્વચન અમને બધાને મળેલા છે.
તો દેખી શકો છો દર્શક મિત્રો, એમના જણાવ્યા મુજબ કે ભાઈ આ શૌર્ય જાગરણ યાત્રાનો હેતુ શું છે અને ગુજરાતની અંદર સમગ્ર ઉત્તર પૂર્વ દરેક જગ્યાએ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે આનું પરિભ્રમણ થઈ રહ્યું છે ત્યારે મહેમદાવાદ શહેરની અંદર, મહેમદાવાદ શહેર તેમજ તાલુકાના વિવિધ ગામડાઓની અંદર આ રીતના શૌર્ય જાગરણ યાત્રાનું ભ્રમણ થયું છે અને અત્યારે તે પંચમુખી હનુમાન મંદિર ખાતે વિરામ લીધેલ છે અને આવતીકાલે સવારે ફરી અહીંથી આ યાત્રા અને આ રથ શ્રી રામજી ભગવાનનો બજરંગ દળ દ્વારા માતર બાજુ પ્રસ્થાન કરશે. News for India, Virang Mehta, Mehmedabad.